હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. બહાર વરસાદ બહુ જ મસ્ત પડી રહ્યો છે. કંઈ વેજીટેબલ નથી કે ભૂખ એવી લાગી છે કે ચટપટો ટેસ્ટી નાસ્તો કરવો છે. વસ્તુ નથી મળતી, પણ ઘરે પડેલા મસાલા કે વસ્તુમાંથી આપણે ટેસ્ટી નાસ્તો તૈયાર કરીશું. હેલ્ધી છે, ટેસ્ટી છે, પણ સાથે સાથે ચટપટો બી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. મેં લીધું છે બે મરચાં પડ્યા હતા, થોડું લસણ છે, એક વાટકી જેટલું, પોણો વાટકી જેટલું બેસન લીધું છે, અડધી વાટકી જેટલું દહીં કે છાશ તમારી જોડે હોય લઈ લેવાની. તો ચલો પહેલાં થોડું લસણ ફોલી લઈશું, ટેસ્ટ અનુસાર ખાતા હોય તો, બાકી ના ખાતા હોય તો એટલું મરચું બી ચાલે. અને જોડે જોડે મેથી કે કોથમીર તમારી જોડે હોય એ લઈ લેવાની ફ્રેન્ડ. બહુ જ મસ્ત નાસ્તો બનશે. પનીરના લેવલનું કોઈ બનાવવું હોય સોફ્ટ અને ક્રન્ચી, તો એવો નાસ્તો આપણે તૈયાર કરીશું. તો ચલો પહેલાં લસણ જેટલું ટેસ્ટ અનુસાર ફોલી લઈએ. તો લસણ બે કળી જ લીધું છે, મોટી છે એટલે મેં. તો આપણે બીજું વસ્તુ સાઈડમાં કરી દઈશું. અને બે મરચાં છે, જો ઝીણા ઝીણા સમારેલા ગમતા હોય તો સમારી લેવાના અને કે ના સમારેલા મોઢામાં આવે છે તો વાટી લેવાના. તો ચલો આ બે વસ્તુની પહેલાં આપણે પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે એમાં થોડું અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. લસણ અને મરચું જ છે, બીજું કશું નથી, પણ જીરાનો ટેસ્ટ આમાં સારો લાગશે. અડધીથી ઓછું કરો તો બી ચાલે. અને બરાબર વાટી લઈશું. જો આ રીતે ના વાટવું હોય તો તમે મિક્સરમાં બી ક્રશ કરી શકો છો, કટરમાં બી કરી શકો, વધારે હોય ને તો. ચલો તો અડધી ચમચીથી બી ઓછું ખાલી ગ્રીસ કરવા માટે મેં તેલ એમાં લીધું છે. કોઈ તેલની જરૂર વધારે છે નહીં. બને ત્યાં સુધી આપણે ઓછા તેલમાં નાસ્તો તૈયાર કરીશું. જે આપણે કોથમીર, અરે સોરી, મરચાં અને લસણ જે વાટી લીધું છે એને પહેલાં બરાબર શેકી લઈશું. અને જો કસ્તુરી મેથી હોય તમારી જોડે, 12 મહિનાની ભરતા હોય કે જે બી હોય, મારી જોડે છે પણ થોડી જૂની છે પણ સારી છે, તો મેં એ લઈ લીધી છે. તમારી જોડે કોથમીર, તાજી મેથી જે બી હોય તમે લઈ શકો છો. હવે જ્યારે વઘાર આવે, તેલ ગરમ થાય ત્યારે પહેલાં જ આપણે કોથમીર, મરચાં, અરે મરચાં અને લસણ જે વાટ્યું છે એ અંદર આપણે એડ કરીને બરાબર એને પહેલાં સ્મેલ આવે, સુગંધ આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. જો છોકરાઓ પનીરની જીદ કરતા હોય ને તો આ નાસ્તો ચોક્કસથી બનાવજો, બહુ જ મસ્ત લાગશે. બહારથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ. હવે થોડી લઈ લઈશું મેથી, એક ચમચી જેટલી કસ્તુરી. અને લીલી મેથી હોય તો બી 100% તમે લઈ શકો છો, મસ્ત લાગશે એનો ટેસ્ટ. મેથી ના હોય તો કોથમીર લઈ લો, પાલક લઈ લો, તમારી જોડે જે બી ગ્રીન હોય ને આધર, ત્રણમાંથી ગમે તે તમે લઈ શકો છો. ચલો, સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. હું તમને બતાવી બી દઉં, શેકાઈ બી ગયું છે. આ રીતે આપણે શેકી લઈશું એમાં. હવે આપણે ચણાનો લોટ એડ કરીશું અને ચણાના લોટને બી મસ્ત શેકી લઈશું. પોણી વાટકી જેટલો લોટ છે. ધીમા તાપે શેકવાનો, ગેસ કરી દેવાનો ધીમો. એમ લાગે કે લોટ શેકાઈ ગયો છે, બહુ જ મસ્ત સ્મેલ આવે છે, એના પછી આપણે જે વસ્તુ ઉમેરવાની છે અંદર એડ કરીશું. 5 મિનિટ જેવું થશે આ લોટ શેકતા ફ્રેન્ડ, એટલે બહુ ઉતાવળ કરવાની નહીં. જેટલો ધીમા તાપે તમે લોટ શેકશો ને એટલું તમને આ વસ્તુ ખાવામાં મજા આવશે. તો આપણે એને ધીમા તાપે શેકી લઈશું. વરસાદ બહુ છે અત્યારે, વસ્તુ બહાર જઈએ તો લગભગ મળતી નથી, કારણ કે બધા ચાલવા ગયા હોય ને એટલે લારીઓ બી ઓછી જ આવતી હોય ફ્રેન્ડ. તો આનું તમે શાક બી કરી શકો છો, નાસ્તા રીતે બી ઉપયોગ કરી શકો અને નાસ્તો નહીં કે શાક કરવું છે તો બી મસ્ત બનાવી શકો છો આનું. આમાં મેં એકદમ ઓછા તેલનો ઉપયોગ કર્યો છે, એટલે તમારે તેલનું બહુ ટેન્શન નહીં રહે. ઓછા તેલમાં બી તમે આ રેસીપી બનાવી શકો છો. હેલ્ધી ખાવી હોય ને તો બી. ચણાનો લોટ બી હેલ્ધી જ છે. આની જગ્યાએ તમે મકાઈનો લોટ લેવો હોય તો બી લઈ શકો છો. મકાઈ અને ચોખાનો લઈ લેવાનો તો બી ચાલે, ચણાનો ના ખાવો હોય તો. આ રીતે આપણે શેકતા શેકતા 5થી 7 મિનિટ સુધી શેકી લીધો છે લોટ. હવે આપણે એમાં પાણી એડ કરીશું. પાણીની જગ્યાએ જો તમે છાશ કે દહીં એડ કરશો તો બી ચાલશે. ધીમે ધીમે કરવાનું એટલે ગઠ્ઠા ના પડી જાય. મેં પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે બરાબર એને આપણે ગરમ થવા દઈશું અને હલાવી લઈશું તો ગઠ્ઠા ના પડે અને એક પેસ્ટ જેવું તૈયાર થાય ને એ રીતે કરીશું. હવે આમાં મસાલા કરીશું, જે નોર્મલ મસાલા હોય ને એ રહ્યા. ટેસ્ટ અનુસાર મીઠું, તીખું જે રીતે તમે ખાતા હોય તે મરચું, હળદર અને આવશે ચાટ મસાલો. ચાટ મસાલો ચોક્કસથી નાખજો, ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. જે રીતે તમને ભાવે એ રીતે, જરૂરી નથી કે વધારે નાખી દેવો, પણ સહેજ નાખજો એટલે ચટપટો ટેસ્ટ મસ્ત લાગશે. આ બેટર આપણું ઠીક થાય ત્યાં સુધી આપણે એને હલાવી જવાનું, નીચે ચોટે નહીં. નોનસ્ટિક તવી હોય એટલે તો ફ્રેન્ડ ના જ ચોટે. બહુ વાર નહીં લાગે, કારણ કે આપણે શેકી એટલા માટે લીધો કે કાચો ના રહે. ઓવર પાણી આપણે પાણી એડ નહોતું કરવું, એટલે આપણે મસ્ત પહેલાં લોટને શેકી લીધો, બરાબર. હવે આપણે એડ કરીશું એક જ ચમચી જેટલો ચોખાનો લોટ. ના કરવો હોય તો બી ચાલે, જરૂરી નથી. કરશો તો થોડું સારો લાગશે, ક્રિસ્પી મસ્ત લાગશે. એમાં અડધી ચમચીથી બી ઓછી ખાંડ, એ બી ઓપ્શન છે. અને એમાં જશે લીંબુનો રસ.
ટેસ્ટ અનુસાર, જે રીતે તમને ખાટું ભાવતું હોય એ રીતે. ખટમીઠો ફ્લેવર આવશે તો બહુ જ મસ્ત લાગશે રેસીપી આવી તમને વાનગી ખાવામાં. બસ હવે આપણે 2 મિનિટ રહીને ગેસ કરી દઈશું બંધ અને આ એક આપણે ઠારી દઈશું એક થાળીમાં. આ તૈયાર થશે નોર્મલ મસ્ત લોટના પનીર જેવા પીસ. એ તમે ખાવામાં તમને બહુ જ મસ્ત મજા આવશે. હાલ ઓવરકુક નથી કરવાનું આપણે આને. આ રીતનું એક થીક બેટર જેવું તૈયાર થશે. ગેસ કરી દઈશું બંધ. હવે એક નોર્મલ થાળી લઈને તેલથી ગ્રીસ કરી લઈશું. ચાલો, આને તેલમાં નહીં લગાવો તેલ તો બી ફ્રેન્ડ ચાલશે, કારણ કે ચોટ ઉખડી જ જશે. બેસન એટલી મસ્ત વસ્તુ છે કે તમારે વાર નથી લાગતી ઠરતા. આ રીતે આપણે એને થાળી હોય, ડીશ હોય કે જે રીતે તમને ફાવે એ રીતે ઠારી લેવાનું. બહુ પતળા પીસ નથી કરવાના, આના થોડા થીક પીસ રાખવાના, જાડા. આ રીતે આપણે એને લઈ લઈશું. બસ જેટલું બેટર તમારું હોય એ રીતે તમારે એને પાથરી લેવાનું. થોડા જાડા પીસ થાય ને એવું પાથરવાનું છે. હવે એક વાટકી કે એવું લઈને તમારે એને જો સપાટ કરવું હોય, શેપ આપવો હોય મતલબ લીસો, તો એને એ રીતે આપી દેવાનો, અને કે ના ચાલશે તો બી વાંધો નથી. આ રીતે એને ઠંડુ થવા દઈશું આપણે. થોડું પાણીની મદદ કરશો ને એટલે બી તમારે એક સરસ સપાટ થઈ જશે, તેલ કે એવું કંઈ વધારે લેવું નહીં પડે. આ રીતે મેં પાથરી લીધું છે. હવે 10 મિનિટ હું એને રહેવા દઈશ, બરાબર? ચલો ફ્રેન્ડ, ચેક કરી લઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. થોડો શાંતિથી એને ઠરવા દેવાનો. બહુ જ મસ્ત પીસ થશે. આના જોડે તમારે નોર્મલ કોઈ ઘરનું ડીપ બનાવવું હોય છોકરાઓ માટે તો બી તમે બનાવી શકો છો. હેલ્ધી નાસ્તો છે. આ રીતે આપણે પીસ કરી લઈશું. થોડી મેથી છે ને અંદર એટલે થોડું એવું લાગશે તમને, પણ એકવાર હજુ બરાબર પ્રોપર ઠંડુ થઈ જશે પછી બહુ મસ્ત પીસ નીકળશે. આટલી સાઈઝના આપણે પીસ કર્યા છે. બધા પીસ કરી લઈશું. હજુ ઠંડુ તમારે થવા દેવાનું, થોડું ટાઈમ હોય તો વહેલું કરી દેવાનું, અને જો રાતે કરીને મૂકો તો બહુ બેસ્ટ છે. હવે આ રીતે આપણે પીસ બધા કરી લઈશું. એકદમ સોફ્ટ છે. ચલો હવે કરીશું આપણે ગેસ ચાલુ. હવે તમારે જો ડીપ ફ્રાય કરવું હોય તો ડીપ ફ્રાય કરો, સેલો ફ્રાય કરવું હોય તો સેલો ફ્રાય કરો. મેં નોર્મલ 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. આપણે ઓછા તેલમાં નાસ્તો બનાવવો છે એટલા માટે.
હવે બરાબર ગરમ થાય પછી જો આમાં તમારે તલ અને રઈનો વઘાર કરવો હોય તો બી કરી શકો છો, અને કે ના નથી કરવો તો નોર્મલ આ રીતે પીસ તમે ગોઠવી અને મસ્ત એને સેલો ફ્રાય કરી શકો. ડીપ ફ્રાય કરશો તો બી બહુ જ મસ્ત થશે. શેકાયા પછી તમારે એની દેખજો તમે કે બહુ જ મસ્ત સોફ્ટ લાગશે તમને, બહારથી ક્રિસ્પી અને અંદરથી ક્રન્ચી, પનીર જેવો બી ટેસ્ટ આવશે. છોકરાઓ માટે તમે કેચઅપ છે ઘરનો, ચીઝ ડીપ બનાવો, તમારી ચોઈસ છે. કશું ના બનાવો તો ઝીણું ઝીણું ડુંગળી, ટામેટું, કચુંબર જોડે બી આને એન્જોય કરો, બહુ જ મસ્ત લાગશે. હાલ છે વરસાદની સિઝન, તો તમને મજા આવશે. ચલો, આ રીતે હવે ધીમે ધીમે આપણે પીસ એમાં ગોઠવી લઈશું. ગેસ બહુ ફૂલ નથી રાખવાનો, આ તો હજુ તેલ બરાબર આવ્યું ન હોય ને એટલે મેં ગેસ ફૂલ રાખ્યો છે. હવે કરી દઈશું ધીમો અને એને મસ્ત નીચેથી ક્રિસ્પી થવા દઈશું, પછી શેકીશું. એટલે 5 મિનિટ તો ધીમા તાપે તમારે એને છોડી જ દેવાનું, જેટલા પીસ અંદર એડ થાય એટલા કરી લેવાના. આને જો તમારે શાક બનાવવું હોય તો બસ આ સ્ટેજે તમારે એને તળી એટલે આ રીતે સેલો ફ્રાય કરીને નીકાળી લેવાના. પછી કોઈ બી ગ્રેવી જોડે તમને એ શાકને તમે સેટ કરી શકો. આ પીસને ડુંગળી ટામેટાની ગ્રેવી કરો, એકલા ટામેટાની કરો, કશું જ ના કરવું હોય તો બેસનનો વઘાર કરી, જેમ કોથમીર મરચાં વઘારી અંદર બેસન થોડું શેકી લો, દહીં નાખી અને બરાબર એની ગ્રેવી કરો, પછી આ પીસ અંદર નાખો. ચલો ફ્રેન્ડ, એને એકવાર આપણે ફેવરી લઈશું અને જોઈ બી લઈએ કે કેટલું નીચેથી ક્રિસ્પી થાય છે. તમને બતાવી બી દઉં, દેખાય છે? હેલ્ધી નાસ્તો છે, છોકરાઓને એકવાર આપશો ને તમે તો છોકરાઓ એમ જ કહેશે. જો બીજું બી એ જ રીતે, કંઈ વધારે માથાકૂટ બી નહીં. આનાથી ઓછું તેલ મૂકીને બી તમે ફ્રેન્ડ્સ કરી શકો, સોરી. તો આ રીતે આપણે બધા ફેવરી લઈશું. હવે એક ચમચી ઓઇલ બી તમને આ નાસ્તો ટેસ્ટી અને હેલ્ધી જ લાગશે, વધારે નહીં મૂકો તો બી. ચલો, બધા એ રીતે ફેવરી લઈએ. જો આ બધું મેં ફેવરી લીધા છે, દેખાય છે ને તમને? જો તળાઈ તો જાય પણ તમને એવું લાગે કે એક્સ્ટ્રા ઓઇલ લાગી રહ્યું છે તો તમે એને નીકાળી બી શકો છો, જરૂર નથી. હજુ ઠરશે ને એટલે તમને પછી સોફ્ટ લાગશે થોડા.
એકદમ સોફ્ટ છે. ચલો, તો તૈયાર છે નાસ્તો અને ડીશમાં નીકાળી લઈશું અને ઠંડો થવા દેવાનો. પછી આપો છોકરાઓને. કહેવાનું કે ભાઈ, પનીરના પીસ સેલો ફ્રાય કર્યા છે, તો બી ખબર નહીં પડે, એટલું મસ્ત સોફ્ટ. ઉપર ચીઝ છીણો, તમારી જે ચોઈસ હોય એની જોડે તમે એન્જોય કરો. આ છે ટેસ્ટી હેલ્ધી નાસ્તો. ઠરવા દઈશું પછી આપણે. છે ને કેટલો મસ્ત, ખાલી ચણાનો લોટ. ચલો, એક ટેસ્ટ બી કરીએ, પણ ઠંડુ થાય એટલે થોડું. ચલો, તો તમને ટેસ્ટ કરીને બી કહું કે કેવો બન્યો છે. તો એના માટે મેં લઈ લીધો છે કેચઅપ. તમારી ચોઈસ, તમને જે ભાવતું હોય જે ડીપ એ બનાવી શકો છો. ચમચી છે મારી એનાવાળી જ, કારણ કે મેં આપી હાલ જ એને પકડ્યું હતું આનાથી, ચમચીથી. એટલે મેં નાનો પીસ લીધો છે અને અંદર કેચઅપમાં ડીપ કરો. ફ્રેન્ડ, બહુ જ નાસ્તો મસ્ત બને છે. એકવાર તમે ટ્રાય ચોક્કસથી કરજો. હું તમને તોડીને બી બતાવું કે કેટલો સોફ્ટ છે અને પ્રોપર મસાલા જે આપણે એડ કર્યા છે એનો બી ટેસ્ટ આવે છે. અને અંદર એક ચમચી જેટલો આપણે એડ કર્યો તો ચોખાનો લોટ, એટલે થોડું ક્રિસ્પી બી વધારે લાગે છે. બહુ જ મજા આવશે. તો તમે આ રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. અને હા, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને વિડીયો પૂરો વોચ કરજો. Thank you.